જૂનાગઢના ભવનાથ તળેટીમાં આગામી 5 માર્ચથી 8 માર્ચ સુધી યોજાનાર મહાશિવરાત્રિના મેળામાં શ્રદ્ધાળુઓ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે અને પ્રકૃતિને કોઈ હાનિ ન પહોંચે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. 1 અને 2 માર્ચના રોજ વોલ પેઇન્ટિંગ સ્પર્ધામાં 35 જેટલા ચિત્રકારોએ ભાગ લીધો છે, જેમાં જુદા જુદા પ્લાસ્ટિક મુક્ત ગિરનારની થીમ પર ચિત્રકારો ચિત્ર દોરી રહ્યા છે. લોકોને પ્લાસ્ટિકનો વપરાશ નહીં કરવા સંદેશ પાઠવવામાં આવ્યો છે, ત્યારે ગિરનાર પ્લાસ્ટિક મુક્ત રહે તેવા સંદેશ આપતા રંગબેરંગી ચિત્રો દિવાલ પર કંડારવાનું કામ શરૂ કરાયું છે, જેથી ગિરનાર દર્શને આવતા પ્રવાસીઓને પ્રતિબંધિત અને પર્યાવરણ માટે હાનિકારક પ્લાસ્ટિક વપરાશ ન કરવા માટે પ્રેરણા મળશે. ચિત્રકારો દ્વારા ગિરનાર ગેટ, ગિરનારની નવી સીડી, સુદર્શન તળાવ, રોપવે પાર્કિંગ સહિતના સ્થળની દિવાલ પર પ્લાસ્ટિક મુક્ત ગિરનારની થીમ ઉપર કલાત્મક અને રંગબેરંગી પેઇન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. આ વોલ પેઇન્ટિંગ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર સ્પર્ધકોને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
અમે લોકો બધા આજે પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ એવું અમે દર્શાવવા માટે અમે વોલ પેઇન્ટિંગ કરવા માટે ગિરનારની સીડી બાજુ આવ્યા છે અને અમે એટલી મહેનત કરીએ છીએ તો તમે લોકો પણ અહીંયા આવો તો પ્લાસ્ટિક અહીંયા ના ફેંકો અને લઈ આવો પણ નહીં તેવી અમે અપીલ કરીએ છીએ. બસ આટલું જ અમારું મંતવ્ય છે. આજે અમે અહીંયા વોલ પેઇન્ટિંગ માટે આવ્યા છે. બધા લોકો કલાકારો, નાના મોટા બધા કલાકારો અહીંયા એકત્રિત થયા અને અમે વોલ પેઇન્ટિંગ અમારો પરસેવો પાણી પાડી અને બધા અહીંયા વોલ પેઇન્ટિંગ કરશું અને તમે લોકો આવો તો અમારી જરૂર પેઇન્ટિંગ જોજો. બધા લોકો જે આવે છે અહીંયા વિઝિટ કરવા માટે એ પ્લાસ્ટિક ખાય એનો કોઈ વાંધો નથી, પણ અહીંયા ફેંકે અને બધું ખરાબ કરે એ બહુ આપણા માટે શરમ જેવી બાબત કહેવાય. તો તમે અહીંયા આવો એટલે પ્રકૃતિને બગાડો નહીં, બસ એટલી જ અપીલ છે. અને તમે જે પ્લાસ્ટિક કે લઈ આવો એ સાથે રાખો આપણી બેગમાં, અથવા તો ડસ્ટબિન અહીંયા છે ત્યાં જ ડસ્ટબિનમાં જ ફેંકો બસ.
યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ જુનાગઢ દ્વારા જે આ ધાર્મિક મેળો છે અને એમાં જે આ પ્લાસ્ટિક મુક્ત ગિરનાર જેવું આયોજન કર્યું છે એ માટે સૌ આપણે સહકાર આપીશું અને કાપડની થેલીનો ઉપયોગ કરીશું અને પ્લાસ્ટિકનો યુઝ જેમ બને ઓછો કરી અને આ સહકાર આપીએ તો આપણા માટે, પર્યાવરણ માટે, પ્રાણી, પશુ, પક્ષી સૌને માટે છે લાભદાયી છે. જય હિન્દ, જય પર્યાવરણ.